સિંધી સમાજ દ્વારા ચાલિયા સાહેબ મહોત્સવનો ભવ્ય સમાપન સમારોહ. મહેસાણા ખાતે સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ ભગવાનના ચાલિયા સાહેબ મહોત્સવની ચાલીસ દિવસની ઉજવણીનો સમાપન સમારોહ ઝૂલેલાલ મંદિરમાં ભક્તિમય વાતાવરણમાં ધામધૂમથી યોજાયો. આ પવિત્ર ઉત્સવના અંતિમ દિવસે માટલી, પરવાન અને ચાલિયા ઉપવાસનું વિધિવત સમાપન કરવામાં આવ્યું. ચાલિયા સાહેબ મહોત્સવ દરમિયાન ભક્તો ચાલીસ દિવસ સુધી ઉપવાસ, શાકાહાર અને ઝૂલેલાલ ભગવાનની પૂજા અર્ચનામાં લીન રહે છે. ઘરે કળશનું સ્થાપન કરીને ભગવાનની અખા સ્વરૂપે આરાધના કરવામાં આવે છે. ચાલીસમા દિવસે ભવ્ય શોભાયાત્રા સાથે કળશનું નદીમાં વિસર્જન કરવામાં આવે છે, જે સિંધી સંસ્કૃતિની આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. સિંધી સમાજના ત્રણસોથી ચારસો ભક્તો વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે એકઠા થયા, જ્યાં શિવજીના સાનિધ્યમાં પૂજા અર્ચના સાથે માટલીનું વિસર્જન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં ભજન, કીર્તન અને સિંધી છેજ જેવા દાંડિયા રાસે ઉત્સાહનો માહોલ સર્જ્યો. ઝૂલેલાલ મંદિરમાં રોજ રાત્રે યોજાતા ભજન કાર્યક્રમોએ ભક્તોમાં ભક્તિનો સંચાર કર્યો. આ ઉત્સવ સિંધી સમાજની ધાર્મિક શ્રદ્ધા અને સાંસ્કૃતિક ઓળખને મજબૂત કરે છે. મહેસાણાના ઝૂલેલાલ મંદિરમાં યોજાયેલા કાર્યક્રમમાં યુવાનો, મહિલાઓ અને વડીલોની ઉત્સાહપૂર્ણ ભાગીદારીએ સમાજની એકતાને ઉજાગર કરવામાં આવી. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.